સુરતના લિંબાયત પોલીસ મથકમાં નોંધાયેલા એક ખંડણીના ગુનામાં પોલીસે કાર્યવાહી કરતા યુસુફ પઠાણ અને તેના સાગરીત ઇરફાન ઉર્ફ મોનુની ધરપકડ કરી છે. આ બંને શખ્સો પર એક ફરિયાદી પાસેથી કાર અને રોકડા સાત લાખ રૂપિયાની ખંડણી વસૂલી હોવાના ગંભીર આરોપ છે. પકડાયેલો આરોપી યુસુફ પઠાણ કોઈ સામાન્ય ગુનેગાર નહીં, પરંતુ વર્ષ બે હજાર ઓગણીસમાં ઉત્તર પ્રદેશમાં હિન્દુવાદી નેતા કમલેશ તિવારીની થયેલી કરપીણ હત્યામાં પણ તેની સંડોવણી હતી, જે બાબતે યુપી પોલીસે અગાઉ તેની ધરપકડ કરી હતી. હવે સુરત પોલીસે તેને ખંડણીના કેસમાં પકડતા તેના ભૂતકાળના કાળા ચિઠ્ઠા ફરી ખુલ્યા છે. માત્ર ખંડણી જ નહીં, પરંતુ લુણાવાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પાંચ પોઈન્ટ પચાસ કરોડના મસમોટા સાયબર ફ્રોડમાં પણ આ બંને આરોપીઓની ભૂમિકા સામે આવી છે. તપાસમાં ખુલાસો થયો છે કે નાનપુરાનો અમર જરીવાલા મ્યુલ એકાઉન્ટમાં નાણાં પાર્ક કરવા માટે ટ્રસ્ટના ખાતાની શોધમાં હતો. યુસુફ અને ઇરફાને સાયબર માફિયાઓને આ ટ્રસ્ટના ખાતાઓની વ્યવસ્થા કરી આપી હતી અને ટ્રસ્ટીઓ સાથે મુલાકાત કરાવી હતી. હાલમાં સાયબર ફ્રોડ કેસમાં લુણાવાડા પોલીસે આરોપી ઇરફાનનો કબજો મેળવી લીધો છે, જ્યારે મુખ્ય આરોપી યુસુફ પઠાણ હાલ લિંબાયત પોલીસમાં રિમાન્ડ પર છે. રિમાન્ડ પૂર્ણ થતાં જ લુણાવાડા પોલીસ તેનો કબજો મેળવશે. પોલીસ તપાસમાં સાયબર ક્રાઇમ અને ટેરર ફંડિંગ જેવા અન્ય પાસાઓ પર પણ તપાસ થવાની શક્યતા સેવાઈ રહી છે. ખંડણીના એક નાના કેસમાંથી શરૂ થયેલી તપાસ હવે દેશવ્યાપી સાયબર ફ્રોડ અને જૂના હત્યા કેસ સુધી પહોંચી છે. પોલીસ હવે એ તપાસ કરી રહી છે કે આ નેટવર્ક કેટલું ઊંડું છે અને તેમાં અન્ય કેટલા સફેદપોશ લોકો સામેલ છે.